India 9 News, Mirror of Truth.
સ્વર્ગીય હરજોગ ગઢવી તથા સ્વર્ગીય અર્જન ગઢવી સુમિતિમાં બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મુન્દ્રામાં ગઢવી સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સ્વ હરજોગ તથા સ્વ અર્જન ગઢવી પોલીસ કસ્ટડીમાં થયેલ હત્યા નિમિત્તે તેમની ચોથી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને રબારી સમાજ વાડી ખાતે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યું. આ બ્લડ ડોનેશન ગઢવી સમાજ અને અન્ય સમુદાયના લોકોએ બ્લડ ડોનેશનમાં લોકો બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો અને જેમાં 75 બોટલ એકત્રિત થઈ હતી. આ કેમ્પમાં મુન્દ્રા તાલુકા ગઢવી સમાજ પ્રમુખ વિરમભાઈ ગઢવી, નારાયણ બી ગઢવી ઝરપરા, બાબુભાઈ એમ ગઢવી વવાર, કમલેશ ડી ગઢવી શીખડિયા, ભોજરાજભાઈ ગઢવી મુન્દ્રા સમાજ અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.